ચાચરાવાડી વાસણા ગામે કચરામાંથી મળેલ મહિલાઓના બે મૃતદેહ સંદર્ભે પોલીસને મોટી સફળતા મળી છે. જિલ્લા પોલીસ દ્વારા સોનબેન અને જતનબેનના મોતને લઈને બંનેની હત્યા કરાઈ હોવાની આશંકાએ આધારે 70 લોકોની ટીમ બનાવી તપાસ કરતા ભોલુ લાલમન કોલ નામના 48 વર્ષીય મધ્યપ્રદેશના આધેડની અટકાયત કરી હતી. ચાંગોદર પોલીસ મથકની હદમાં આવતા ચાચરાવાડી વાસણા ગામ ખાતે થોડા દિવસ અગાઉ કચરાના ઢગલામાંથી સોનબેન અને જતનબેન નામની મહિલાઓના શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા. મહિલાઓની હત્યા કરવામાં આવી હોય તે દિશામાં જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી 70 અધિકારી કર્મચારીઓ આ તપાસમાં જોડાયા હતા. અનેક લોકોની પૂછપરછ બાદ સીસીટીવી તથા હ્યુમન સોર્સના માધ્યમથી સમગ્ર ઘટનામાં નવકાર કંપનીમાં નોકરી કરતા ભોલુ લાલમન કોલ, ઉંમર વર્ષ 48, રહેવાસી મધ્યપ્રદેશ દ્વારા આ બંને મહિલાઓ સાથે શારીરિક શોષણ બાદ તેમની પથ્થર વડે કરપીણ હત્યા કરી મૃતદેહોને કચરામાં ફેંકી દીધા હોવાનું તથ્ય બહાર આવતા પોલીસે આ હત્યારા ભોલુને મધ્યપ્રદેશથી ઝડપી પાડ્યો હતો.
14 એપ્રિલના જે લગભગ સવાર 10 વાગ્યાથી બપોર 1 વાગ્યાને વચ્ચે એક બનાવ બન્યો હતો. એ બનાવમાં બે લેડીઝ, જેમનું નામ સોનબેન અને જતનબેન છે, એ બંને દેરાણી જેઠાણી છે અને એ મટોડા ગામના છે અને કચરો બીનવાનું કામ કરતા હતા બંને. એ બંનેની જે અમે સાંજે લગભગ માહિતી મળી 10એક વાગ્યા ઓર એની લાશ મળી હતી. એ બંનેની લાશમાં એને મોઢા ઉપર જે ગંભીર ઈજાઓ હતી ઓર પછી એમને તમામ એની જે ફોરેન્સિક પીએમ કરાવવામાં આવી હતી ઓર એની બ્લન્ટ ઇન્જરીથી મોત થઈ હતી એવું અમે સામે આવ્યું હતું. આ જે મર્ડર હતો, આ મર્ડર એક અમારે માટે એક બ્લાઇન્ડ મર્ડર હતું. એને ડિટેક્ટ કરવા માટે અમારી લગભગ 70 લોકોની એક ટીમ છે, એલસીબી, એસઓજી અને ચાંગોદર પોલીસ સ્ટેશનની અને ડીવાયએસપી સાણંદની ટીમ, એ ચાર ટીમો, જુદી જુદી ટીમો લગાવવામાં આવી હતી. ઓર આ ટીમો અહીંયા નજીકના વિસ્તારમાં લગભગ 150 સીસીટીવી કેમેરા ચેક કર્યા, લગભગ 50થી વધારે લોકોને પૂછપરછ કરી હતી અને આ અહીંયા જે નજીકની જેટલી પણ કંપનીઓ છે, તમામ કંપનીઓના સિક્યોરિટી ગાર્ડ, અહીંયાના જે લેબર જે છે એ લેબરના બારેમાં પૂછપરછ કર્યા પછી અમે એક ટેકનિકલ અને હ્યુમન સોર્સથી ખબર પડી કે જો આ જે આરોપી જે છે એ આરોપી એક પર પ્રાંતીય થઈ શકે છે અને એના આધારે અમે એક એમપીમાં એક ટીમ મોકલી હતી ઓર આ ટીમ ત્યાંથી જો એને સતનાથી જો એને ઘરેથી જો પકડીને લાવી. આ એલસીબીના ટેકનિકલ એનાલિસિસના આધારે એમને ગોતવામાં આવ્યો હતો. ઓર આ જે આરોપી જે છે, આરોપી અહીંયા એક કંપનીમાં, નવકાર કરીને કંપની છે, અહીંયા હેલ્પર રીતે કામ કરતો હતો. આરોપીની પૂછપરછમાં ખબર પડી કે જે આજે એના મર્ડર કરવાનો જે કારણ જે હતો એનો, એ જે જતનબેન છે એને પહેલાં એનાથી સેક્સ્યુઅલી ડિમાન્ડ કરી હતી. એને પછી જે બીજા જે સોનબેન છે, જે 75 યર ઓલ્ડ છે, એને સેક્સ્યુઅલી અસોલ્ટ કરવામાં આવી હતી ઓર સેક્સ્યુઅલી અસોલ્ટ કરીને એને બ્લન્ટ જે ઇન્જરીથી જે એને બંનેને મોત નિપજાવી હતી. ઓર જે મર્ડરમાં જે વેપન જે હતો એ પથ્થરનો યુઝ કરીને જે છે એને મોત નિપજાવવામાં આવી હતી. ઓર જે મર્ડરનું કારણ જે છે આ સેક્સ્યુઅલ અસોલ્ટ છે, એને જે રજિસ્ટ કરતી હતી બંને ઓર એને આધારે એની જે મોત થઈ છે. આરોપી જે છે, આરોપી છેલ્લા 3 મહિનાથી, જાન્યુઆરીથી જે છે અહીંયા કામ કરતો હતો નવકાર કંપનીમાં. અને આરોપીની ઉંમર જે છે 48 યર્સ છે. એને પોતાના પરિવારમાં ચાર એને દીકરા છે, એની વાઈફ ત્યાં એના ગામમાં રહે છે. અને અત્યારે આરોપી જે છે અમારી કસ્ટડીમાં છે ઓર એને વધારે રિમાન્ડ માંગવાની અત્યારે આગળની તપાસ ચાલુ છે. આ જે બંને જે હત્યાઓ છે એને લગભગ 15થી 20 મિનિટથી વધારે એમાં ગેપ નથી. એને બંને લાશ જે એક જ જગ્યા મળી હતી, તો એને લાશ પણ જે છે એ કચરાના જે ઢેરના નજીક મળી હતી ઓર લગભગ 15થી 20 મિનિટનો ગેપ હતો બંને હત્યાઓ. મર્ડર કરીને જે દસડીને જે લાશ છુપાવી હતી, એને બંનેની લાશ જે જાડીમાં અને પાણીના નજીક છુપાવી હતી.
હત્યાની ઘટના કયા ટાઈમમાં બની? સવાર, બપોર, સાંજ, ક્યારે બની હતી?
હત્યાની ઘટના જે છે આ લગભગ 11, 11:30 વાગ્યાના આસપાસ બની હતી. ઓર આ જે જગ્યા છે હતી આ લગભગ સુનસાન જગ્યા છે ઓર અહીંયા તમામ કંપનીઓનો કચરો નાખવામાં આવે છે. ઓર આ જે બંને લેડીઝ છે એ બંને ભોગ બનનાર જે ત્યાં કચરો વીણવા ગઈ. એનો અત્યારે ગુજરાતમાં એને વિરુદ્ધ કોઈ ગુના દાખલ નથી અને મધ્યપ્રદેશમાં એની વિરુદ્ધ ગુના છે કે કેમ, અમે અત્યારે એની પૂછપરછ અને તજવીજ અત્યારે ચાલુ છે. અત્યાર સુધીની માહિતી મુજબ જે એ છેલ્લા 3 મહિનાથી અહીંયા હતો, એને એવું શક્યતા છે કે જે ગુજરાતના બીજા સ્ટેટ, બીજા ડિસ્ટ્રિક્ટમાં પણ જો કોઈ પણ જગ્યા કામ કરેલું, એની પૂછપરછ અત્યારે ચાલુ છે. હત્યા કરીને જે ટ્રેન થી જો એ મધ્યપ્રદેશ ભાગ્યો હતો અને ત્યાં પછી અમારી ટીમને ટેકનિકલી માહિતી મળી કે જો આ લગભગ 2-3 કલાક પછી નીકળી ગયો હતો.